ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સહજ આનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા ધ્વારા સૈજપુર ગામે નિઃશુલ્ક નેત્રદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સહજ આનંદ ચેરિટેબલ ટ્રસ્ટ ઝારોલા ધ્વારા સૈજપુર ગામે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શંકરા આઈ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટરો અને નર્સની ટીમ દ્વારા કુલ 200થી વધુ ગ્રામજનોને મોતિયાબિંદ, છારી, ઝામર, વેલ અને આંખોના નંબર જેવી આંખોની બીમારીઓ અંગેની તપાસ કરવામાં આવી હતી. કુલ 58 જેટલા વૃદ્ધ વયના વ્યક્તિઓ મોતિયાને લગતી બીમારીનું પણ નિદાન કરવામાં આવ્યું હતું. દરેક દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન, દવા ખાવાની સુવિધા અને આવવા જવાની સુવિધા સાથે શંકરા હોસ્પિટલ મોગર ખાતે સારવાર અર્થે લઈ જવા માટે પણ સમજ પૂરી પાડવામાં આવી હતી. જેમાંથી 36 દર્દીઓને બીજી અન્ય કોઈ બીમારી જણાતા તેમણે મોતિયાના ઓપરેશન માટે શંકરા આઈ હોસ્પિટલ મોગર ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. તેમજ 80થી વધુ ગ્રામજનોને આંખના નજીક તેમજ દૂરના નંબરવાળા ચશ્મા નજીવા દરે કાઢી આપવામાં આવ્યા હતા. મનુભાઈ ડેન્ટલ કોલેજના નિષ્ણાત ડોક્ટર દ્વારા 52 જેટલા ગ્રામજનોને દાંતને લગતી બીમારી જેમ કે દાંતમાં સડો, દાંતની સફાઈ, તૂટેલા દાંત કાઢવાની વગેરે જેવી સારવાર કરવામાં આવી હતી. સહજ આનંદ ચેરિટેબલ ટ્રસ્ટ વસુધૈવ કુટુંબકમ, વિશ્વ એક પરિવારની આદર્શ વિચારધારાને અનુસરી સમાજના દરેક વ્યક્તિના જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય અને ધર્મના ભેદભાવ વગર માનવ કલ્યાણના વિકાસના કાર્યો માટે સમર્પિત છે. સહજ આનંદ ચેરિટેબલ ટ્રસ્ટ વિકાસલક્ષી સ્વૈચ્છિક સંસ્થા આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ, આરોગ્ય, મહિલા સશક્તિકરણ અને તેના આર્થિક રોજગારીને લગતા માનવ વિકાસના કાર્યોમાં 2019થી કાર્યરત છે. તેમજ ઝારોલા ગામે સાંજ વડીલોનો વિસામો કેન્દ્ર દ્વારા વડીલોને સ્વાસ્થ્ય, મનોરંજન અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ દ્વારા સાર સંભાળ પણ રાખવામાં આવે છે.
છે. સહજ આનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ સૈજપુર ગામે બે પ્રકારના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એક છે આંખોના તપાસનો કાર્યક્રમ છે અને બીજું છે દાંતના તપાસનો કાર્યક્રમ છે. આંખના તપાસ માટે અમે લોકો શંકરા આઈ હોસ્પિટલ સાથે ટાઈઅપ કરેલું છે અને દાંત માટે અમે મનુભાઈ પટેલ ડેન્ટલ કોલેજ વડોદરા સાથે અમે ટાઈઅપ કર્યું છે. અમારો મુખ્ય ઉદ્દેશ એ છે કે અમે લોકોએ ઝારોલા ગામની આજુબાજુના 20 ગામોને દત્તક લીધેલા છે અને આ ગામોમાં કોઈ પણ વ્યક્તિને કેટરેક્ટ માટે, કેટરેક્ટના કારણે એમની આંખને કોઈ બહુ મોટી તકલીફ ના થાય એનું ધ્યાન રાખવા માટે અમે લોકો આંખ તપાસના કાર્યક્રમ વારે ઘડીએ કરી રહ્યા છે. જેની અંદર જે લોકોને કેટરેક્ટ છે, વેલ છે, છારી છે, આવી જે પણ કંઈ બીમારી છે એવા લોકોને શંકરા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવે છે. તેમને ફ્રી ઓફ કોસ્ટ ખાવાનું, પીવાનું, એમને દવા, એમની સાથે ચશ્મા, એમનું ઓપરેશન તદ્દન ફ્રી ઓફ કોસ્ટમાં આપણે એને પૂર્ણ પાડીએ છીએ. તેમજ દાંત માટે અમારી પાસે મનુભાઈ ડેન્ટલ કોલેજની એક દાંતની સારવાર માટેની કેમ્પ પણ આવેલી છે, જેની અંદર એ લોકોને દાંતને લગતી નાની મોટી જે પ્રકારની બીમારીઓ છે, જેમ કે દાંતમાં ખાડો થયો હોય તો પુરાવાનું છે, એને સડો થયો હોય તો કાઢવાનું છે, આવા દરેક પ્રકારની નાની નાની બીમારીઓ છે, અહીંયા જ એ લોકોને સોલ્વ કરવામાં આવે છે. તો આ રીતના બે પ્રકારના કેમ્પ કરવામાં આવે છે. આ રીતે અમે ગામને લગતા ગ્રામજનોને તેમના ગામમાં જ આવી સારવાર મળી રહે તે હેતુથી અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ.
છે. હું સૈજપુરનો રહેવાસી છું. આજે જે કેમ્પ યોજ્યો છે સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દાંતનો અને આંખોનો, એ બહુ સારો છે અને આવો ને આવો ભવિષ્યમાં સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારા ગામમાં ઘણા એવા કેમ્પ યોજી અને ગામમાં સારી રીતે બધાને લાભ મળે એવી ગામ લોકો વતી હું ઈચ્છા વ્યક્ત કરું છું.
ભાઈ, ગામ સૈજપુર, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. હું અત્યારે સરપંચની ફરજ બજાવું છું અને સેવા કરતો રહું છું. અમારા ગામની અંદર, સૈજપુર ગામની અંદર સહજાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આંખોનું અને દાંતનું આ બેનો કેમ્પ રાખેલો છે અને 100થી 150 માણસે લાભ લીધો છે અને લાભ લેવાનો ચાલુ છે અને આવા ને આવા, આવા ને આવા અમારા કેમ્પ રહે એવી હું અપેક્ષા રાખું છું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।